નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર.
બગોદરામાંથી દારૂની હાઈ પ્રોફાઇલ મહેફિલમાં દરોડા, કોંગ્રેસ કોર્પોરેટરના પતિ સહિત બારની ધરપકડ. બગોદરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા કાણોતર ગામની સીમમાં એક ફાર્મ હાઉસ પર ચાલી રહેલી હાઈ પ્રોફાઇલ દારૂની મહેફિલ પર પોલીસે દરોડો પાડી બાવળા નગરપાલિકાના કોંગ્રેસના વર્તમાન કોર્પોરેટરના પતિ સહિત બાર શખ્સોની ધરપકડ કરી છે. પોલીસે ઘટના સ્થળેથી લાખો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી તમામ આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર, બગોદરા પોલીસને બાતમી મળી હતી કે કાણોતર ગામની સીમમાં આવેલા ગોરાણી ફાર્મ હાઉસ ખાતે કેટલાક શખ્સો દ્વારા દારૂની મહેફિલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાતમીના આધારે પોલીસે તાત્કાલિક એક ટીમ બનાવીને બાતમીવાળા સ્થળે દરોડા પાડ્યો હતો. પોલીસ જ્યારે ફાર્મ હાઉસ પર પહોંચી ત્યારે ત્યાં દારૂની મહેફિલ ચાલી રહી હતી અને કેટલાક શખ્સો નશાની હાલતમાં મળી આવ્યા હતા. પોલીસે તાત્કાલિક મહેફિલમાં હાજર તમામ પંદર લોકોની અટકાયત કરી હતી. ધરપકડ કરાયેલા આરોપીઓમાં બાવળા નગરપાલિકાના કોંગ્રેસ પક્ષના વર્તમાન કોર્પોરેટર કોમલબા ડાભીના પતિ અને કોંગ્રેસના કાર્યકર્તા મયુરધ્વજ અજીતસિંહ ડાભી, રહે સાર્થક સોસાયટી બાવળા, હરદીપસિંહ અજીતસિંહ પઢેરિયા, રહે ઉમિયા પાર્ક સોસાયટી બાવળા, મૂળ ડેડાલ ગામનો પણ સમાવેશ થાય છે. પોલીસે ઘટના સ્થળેથી કુલ રૂપિયા પાંત્રીસ લાખ સત્યાસી હજાર પાંચસો પચાસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં ત્રણ મોંઘી દારૂની બોટલો, સોળ મોબાઈલ ફોન અને છ લક્ઝરી ગાડીઓનો સમાવેશ થાય છે. બગોદરા પોલીસે તમામ બાર આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ હાઈ પ્રોફાઇલ રેડને પગલે સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે.